અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
રણછોડજીના મંદિરમાં ગોપીઓની નોમ, નંદ ઘેરા નંદ ભયો, કૃષ્ણ જન્મનો આ ઉત્સવ કેવી રીતે મનાવવામાં આવે છે, શું ધાર્મિક મહત્વ?
જય રણછોડ, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. ભગવાનને ઘેર આજે ખૂબ જ ઉત્સવ ઉજવાય છે. એમ ડાકોર રણછોડરાયજી મંદિરમાં પણ નંદ ઘેર આનંદ ભયોના ખૂબ જ ઊંચા નાદથી વૈષ્ણવો આનંદ કરે છે. અને શ્રી રણછોડરાયજી મહારાજને ત્યાં અમારા સેવકો દ્વારા નંદરાયજી, જશોદાજી, ઢાઢીજી તેમજ ગોપ ગોપી બની અને શ્રીજી મહારાજને પલના ઝુલાવવા માટે તૈયાર થાય છે. સવારથી જ નવ વાગ્યાના અરસામાં જ્યારે મંગળા આરતી થાય ત્યારબાદ શ્રીજી મહારાજને કેશસ્નાન થઈ અને શૃંગાર ધરાવવામાં આવે છે. તેમાં ભગવાન શ્રી રણછોડરાયજી મહારાજને નંદરાયજીનું સ્વરૂપમાં બનાવવામાં આવે છે. ત્યારબાદ ભોગ આવે છે, શણગાર ભોગ. શણગાર ભોગની અંદર તિલક થઈ અને શ્રીજી મહારાજ પલને ઝૂલવા બિરાજે છે. તે સમયે શ્રીજી મહારાજને દહીં હાંડી કરતાં કરતાં આવે અને નંદ ઘેરા આનંદ ભયો, જય કનૈયા લાલ કી, એવા ઉચ્ચ નાદથી ખૂબ જ ઉત્સાહપૂર્વક એ આનંદ પ્રમોદથી આ ઉત્સવની ઉજવણી કરે છે. અને ત્યારબાદ નંદરાયજી નીચે ઉતરી અને આવે છે. ત્યાં આગળ મોટા દરવાજાની આગળ ત્યાં આગળ પગથિયામાં બેસી અને ગૌનું પૂજન કરે છે અને ગાયનું દાન આપે છે. એવું કહેવાય છે કે નંદરાયજીએ જ્યારે ભગવાનનો જન્મ થયો ત્યારે ગાયોનું દાન કર્યું હતું. એ ઉત્સવ પણ આની અંદર સંમિલિત કરી અને આ ઉત્સવની સમાપ્તિ કરવામાં આવે છે. ભજન કીર્તન સહિત આનંદ પ્રમોદ કરતા નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી.